જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર દ્વારા આયોજિત ઇનોવેશન ફેસ્ટિવલ 2025-26 અંતર્ગત મારો વિષય છે ટેકનોલોજીના સથવારે શિક્ષણની યાત્રા. મારી સમસ્યાની શરૂઆત મારી શાળાના બાળકો એ પોતાની ભાષા એટલે કે પ્રાદેશિક ભાષા બોલવા ટેવાયેલા હતા, જેમ કે કાંગસિયા અને મારવાડી. આવી ભાષાઓ ઉપરાંત તે ગુજરાતી ભાષા માટે પણ યુઝ ટુ નહોતા થઈ શકતા. આવા સમયમાં અંગ્રેજી શિક્ષણ આપવું એ મારા માટે એક પડકારરૂપ હતું. આવા સમયે શું કરવું એ વિચારને અંતે અંગ્રેજી ભાષામાં નવી નવી રમતો વિકસાવી, જે રમતો આપણે ઘણા સમયથી રમતા આવ્યા છીએ. દાખલા તરીકે લૂડોની રમત છે, પછી સાપસીડીની રમત છે અને ટીક ટેક ટોની રમતો છે. આવી બધી જ રમતો આપણે રમતા આવ્યા છીએ. આ રમતોમાં મેં અંગ્રેજી ભાષાને નાખી દીધી, જેથી કરીને બાળકને અંગ્રેજીના દરેક વિષયો અને દરેક મુદ્દાઓ સારી રીતે સમજાઈ જાય અને રમતા રમતા શીખી જાય. શીખાઈ તો ગયું, પણ પછી ભૂલાઈ પણ જતું. તો આના ઉપાય રૂપે શું કરવું જોઈએ? તો એવું વિચાર્યું કે બાળકોના નાના નાના વિડીયો ઉતારીએ અને આ વિડીયો એમને બતાવીએ. વારંવાર આ વિડીયો જોવાશે અને થશે તો એ બાળક એ વિડીયો દ્વારા પણ દ્રઢીકરણ કરતો રહેશે. તો આવા નાના નાના વિડીયો ઉતારવામાં આવ્યા. બાળકને એ વિડીયો શાળાના સ્માર્ટ બોર્ડમાં બતાવવામાં આવતા, પણ થયું એવું કે વારંવાર સ્માર્ટ બોર્ડમાં બતાવવું શક્ય ન હતું, તો એમના ઘર સુધી આ વિડીયોને વોટ્સએપના માધ્યમથી મૂકવામાં આવ્યા. પણ મોબાઈલમાં જગ્યા રોકાવાના કારણે એ વિડીયો પણ ડિલીટ થઈ જતા અથવા પેરેન્ટ્સને ખબર ન હોય અને ડિલીટ થઈ જાય. તો શું કરવું? તો પછી અત્યારનો આધુનિક યુગ એ આપણા સોશિયલ મીડિયાનો યુગ છે અને બાળક પણ યુટ્યુબના વિડીયો જોવા માટે ટેવાયેલો હોય છે. એને શોર્ટ્સ જોવા ગમે છે અને એમાંય જો પોતાની જાત આવે તો એને વધારે ગમે. તો આવા સમયમાં અમે એવું વિચાર્યું કે આ બધા જ વિડીયોને, ઘણા સમયથી લીધેલા વિડીયોને હમણાં હમણાં અમે યુટ્યુબ ચેનલ શરૂ કરી અને યુટ્યુબ પર મૂકવાનું શરૂ કર્યું. બાળક પોતાના વિડીયો વારંવાર જોતું થયું, એમાં લાઇક્સ આવતા થયા, એમાં વ્યૂઝ આવતા થયા. એ જોઈને એ વારંવાર જોવા માટે પ્રેરાયો કે આજે કેટલા લાઇક્સ આવ્યા, આજે કેટલા વ્યૂઝ આવ્યા. આમ કરતાં કરતાં એ વારંવાર વિડીયો જોવે છે અને એને એ મુદ્દો દ્રઢીકરણથી શીખવા મળે છે. મારા નવતર પ્રયોગના વ્યાપ વધારવા માટે અમે આવા ને આવા વિડીયો બનાવતા રહીશું. અને એમને હવે નવું શરૂ કર્યું છે કે એબીસીડીનો જ્યારે ત્રીજા ધોરણથી આપણે પહેલાં બીજામાં કે ત્રીજામાં એમને જ્યારે આલ્ફાબેટનું ઇન્ટ્રોડક્શન આપીએ છીએ ત્યારે એને સાઉન્ડ બેઝ, સાઉન્ડ પર લઈ જઈએ છીએ. એ, એ, બી, બ, સી, ક. તો આ રીતે સાઉન્ડ આધારિત એને શીખવતા એ જ્યારે વાંચવાનું આવે અથવા નવા નવા શબ્દો બનાવવાનું આવે તો એ જાતે જ ઉચ્ચારના આધારે શબ્દો બનાવી શકે છે અને પોતે સારું કામ કરી શકે છે અને નવા નવા શબ્દો શીખી શકે છે. તો આવા સરસ મજાનું કામ મારા ઇનોવેશનના નવતર પ્રયોગ દ્વારા થઈ રહ્યું છે અને આના દ્વારા અમને એ સ્થાયીકરણનો, એટલે કે અમારા જે બાળકો શાળા છોડીને જતા રહેતા હતા, નિયમિત શાળાએ નહોતા આવતા, ગણવેશ પહેરીને નહોતા આવતા, એ બધું જ વિડીયોમાં આવવા માટે થઈ નિયમિત આવતા થયા, ગણવેશ પહેરીને આવતા થયા અને સ્વચ્છ અને સુઘડ રીતે શાળામાં હંમેશા આવતા થયા. આમ હાજરીનું પ્રમાણ પણ વધ્યું. તો ઘણા સારા પરિણામોને અંતે આ ઇનોવેશન અમારી માટે ખૂબ ઉપયોગી નીવડ્યું છે. અસ્તુ.